નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત ગુમ થયેલ મોબાઈલ ફોન કુલ કિંમત રૂપિયા છ્યાસી હજારની મત્તાના મોબાઈલ ફોન CEIR પોર્ટલના આધારે રિકવર કરી મૂળ માલિકોને પરત સોંપતી સુરત રેલવે. નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી સરોજકુમારી સાહેબ પરે વડોદરાનાઓના હુકમથી અ, સુરત રેલવે પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં મિલકત ગુમ અંગેના બનાવોમાં સત્વરે મિલકત શોધી તેના મૂળ માલિકોને પરત કરવા તથા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ સાર્થક કરવા સૂચના આપેલ હોય, જે અન્વયે ઇન્ચાર્જ નાયબ પોલીસ અધિક્ષક શ્રી જી એસ શ્યાન સાહેબ પરે સુરત વિભાગ સુરતનાઓ એ ગુમ થયેલ mobile phone C E I R portal trace થઈ આવતા મોબાઈલ ફોન શોધી તેના મૂળ માલિકોને પરત કરવા તથા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ સાર્થક કરવા સૂચના તથા માર્ગદર્શન આપેલ હતું. જે અન્વયે સુરત પોલીસ રેલવે પોલીસ સ્ટેશનના police inspector Shri H D Vyas સાહેબનાઓ એ સુરત તથા ઉધના રેલવે સ્ટેશન પર આવતા જતા પેસેન્જરોની ચીજવસ્તુઓ ગુમ ન થાય તેમજ ગુમ થયેલ મોબાઈલ ફોન દ્વારા અ, ટ્રેસ કરવા સારું મહત્તમ CEIR પોર્ટલનો ઉપયોગ કરી મોબાઈલ ફોન શોધી મૂળ માલિકોને પરત કરવા સૂચના આપેલ. Navpravah Gujarat news, Hina Pandya.